હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ચણાની દાળનો શિરો. મગની દાળનો શિરો તમે સાંભળ્યો હશે, બનાવ્યો હશે, પણ જે આજે હું બનાવવાની છું ને એ ચણા દાળનો શિરો બનાવવાની છું ને એકદમ ટેસ્ટી બને છે અને પ્રસાદમાં તો બહુ સરસ લાગે છે. તો કેવો સરસ શિરો બન્યો છે, તો એના માટે ચણાની દાળ મેં એક કલાક જેટલી પલાળીને રાખી હતી. તમે જોઈ શકો છો કે સરસ એવી દાળ આપણી પલળી ગઈ છે અને બેથી ત્રણ પાણીથી એને સાફ કરી લેવાની છે, એટલે એમાં જે બધો ડોળ હોય એ નીકળી જાય છે અને આપણી ચણાની દાળ સરસ ફૂલાઈ જાય છે અને ઓછા ટાઈમમાં ફટાફટ ચડી જાય છે. તો હવે આપણે પાણી એડ કરીને ચણાની દાળને ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે. તો આપણે હવે કુકર ગેસ ઉપર ચડાવી દીધું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ચણાની દાળ સરસ એવી ચડી જશે અને ફટાફટ ચડી જાય છે. તમે એક કલાક જેટલું જો પલાળીને રાખશો ને પાણીમાં તો ફટાફટ ચડી જાય છે. તો આપણી ચાર વિસલમાં જ આપણી ચણાની દાળ એકદમ સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ને આ રીતની દાળને બનાવવાની છે કે હાથમાં લેતા જ દાળ એકદમ ઓગળી જાય, એ રીતની થોડી પણ કડક ના રહેવી જોઈએ. જો કઠણ હશે ને તો શીરો સારો નહીં બને. અને હવે આપણે એક વાસણ લઈ લેવાનું છે અને જાડા તળિયાવાળું જે પણ કડાઈ કે લઈ છે એ જાડા તળિયાવાળું લેવાનું છે. અને વધારે તો તમારે નોનસ્ટિક જ લેવું એટલે ચીપકે નહીં તળિયાને થોડું એવું ઘી લગાવી લેવાનું છે, એટલે કે આપણી ચણાની દાળ છે એ ચોટે નહીં અને બળે પણ નહીં. અને હવે આપણે બધી ચણાની દાળને એડ કરી દેવાની છે. અને એટલી સરસ આપણી ચણાની દાળ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે સરસ એવી બફાઈ ગઈ છે. અને એની ચમચાથી તમે દબાવશો ને તો એકદમ ઓગળી જાય છે. એ રીતની આપણે દાળને બાફવાની છે. આપણી ચણાની દાળ આ રીતે સરસ બફાઈ ગઈ છે અને ચમચા વડે આપણે એને મેશ કરી દેવાની છે. અને તળિયે જો ઘી લગાવ્યું હશે ને તો દાળ ચોટશે પણ નહીં અને બળશે પણ નહીં. અને ચમચાથી આ રીતે આપણે એને સરસ મેશ કરી લેવાનું છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે સરસ એવી ચણાની દાળ આપણી એકદમ ઓગળી ગઈ છે. અને શીરા માટે આ રીતની દાળ બનાવવાની છે. થોડી પણ છૂટી હશે ને તો શીરો તમારો સારો નહીં બને, તો એના માટે આ રીતે ચણાની દાળને એકદમ ઓગળી જવા દેવાની છે. અને મારી રેસીપી તો વધારે એવી હોય છે, કોઈ મેઝરમેન્ટની જરૂર ઓછી પડે છે. તમે નવું શીખતા હોય કે રેસીપી બનાવતા શીખતા હોય ને તો તમે મારા વીડિયો જોશો એટલે બધી રેસીપી તમને ફટાફટ આવડી જશે. અને ઉપરથી આપણે ઘી એડ કરવાની છે અને ઓછા જ ઘીમાં રેસીપી સરસ એવો ચણાની દાળનો શીરો બને છે. બે ચમચી જેટલું જ ઘી એડ કર્યું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આટલા ઓછા ઘીમાં એટલો સરસ ટેસ્ટી શીરો બનવાનો છે. અને હવે આપણે સતત ચલાવતા રહેવાનું છે અને ગેસની આંચ લો ટુ મીડિયમ રાખવાની છે અને આપણે સતત આ રીતે તાવીથાથી ચલાવતું રહેવાનું છે. અને સરસ એવો આપણે મસ્ત શીરો બનાવવાનો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ રીતે સતત ચલાવવાનું છે. થોડી પણ આપણે જો ચૂકી જઈશું તો આપણી દાળ છે એ તળિયે ચીપકી જશે અને ટેસ્ટ આપણો શીરાનો છે એ ખરાબ આવશે. તો એના માટે સરસ એને સતત ચલાવતું રહેવાનું છે.
તો હવે સરસ એવું શેકાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે તળિયેથી એકદમ અલગ થઈ ગયું છે. તો આ રીતનું આપણે એને થવા દેવાનું છે અને સાઈડમાં દૂધ મેં ગરમ કરીને જ રાખ્યું હતું, એટલે પાંચસો ગ્રામ જેટલું દૂધ લીધું છે. વધારે ઓછું તમે કરી શકો છો. એક કપ જેટલી ચણાની દાળ લીધી હતી, એના સામે મેં પાંચસો ગ્રામ દૂધ લીધું છે અને તમે ઓછું પણ લઈ શકો છો અને વધારે પણ લઈ શકો છો. તો આ રીતે સરસ એવું આપણું ચણાની દાળ જે છે એ ઘીમાં શેકાઈ જાય પછી જ આપણે એમાં ગરમ દૂધ એડ કરવાનું છે અને એ પણ થોડું થોડું કરીને એડ કરવાનું છે. એકસાથે તમે દૂધ એડ કરી દેશો ને, અને એ પણ તમારી ચણાની દાળની જે ક્વોલિટી હોય છે એના ઉપર ડિપેન્ડ કરે છે કે વધારે ઓછું જોઈ શકે છે. તો આ રીતે આપણે આટલું દૂધ એડ કર્યું છે અને એ બધું એબ્ઝોર્બ થઈ જશે ને તો એ જરૂર લાગશે તો થોડું ઉપરથી એડ કરવાનું છે અને હવે સતત ચલાવતું રહેવાનું છે. તો આ રીતે સરસ મિક્સ કરી દેવાનું છે અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે હવે દૂધ બધું આપણું બળવા લાગ્યું છે અને દાળ ને દૂધ એકદમ બધું મિક્સ થઈ જાય છે અને પછી જ આપણે એમાં જરૂર પડશે તો થોડું દૂધ એડ કરવાનું છે અને સતત ચલાવતું રહેવાનું છે, થોડી વાર પણ ચૂકી ના જાય. તો હવે એકદમ બધું દૂધ એબ્ઝોર્બ થઈ ગયું છે, તો હવે થોડું એવું દૂધ ફરીથી એડ કરવાનું છે. એટલે આપણે એકદમ ટેસ્ટી કણીદાર શીરો બનાવવાનો છે. એટલે હું ઘી દૂધનો જ યુઝ કરું છું, પાણી થોડું પણ યુઝ નથી કરતી. કોઈ પણ શીરામાં હું પાણી એડ નથી કરતી. જો કોઈની ડિમાન્ડ હોય, કોઈ કહે કે તમે પાણીમાં શીરો બનાવો તો જ, નહીંતર મારા ઘરે તો કોઈ દિવસ પાણીમાં શીરો બનતો નથી, દૂધમાં જ શીરો બને છે. કોઈ પણ શીરો બનાવું હું દૂધમાં જ બનાવું છું. તો આ રીતે થોડું દૂધ ઉપરથી એડ કર્યું છે, એટલે પાંચસો ગ્રામ જેટલું દૂધ મારે એમાં જોયું હતું. અને હવે એકદમ બધું સરસ મિક્સ થઈ ગયું છે અને દૂધ પણ બધું એબ્ઝોર્બ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને સરસ એવું હવે તમને શીરા જેવું લાગે છે કે હવે ચણા દાળનો શીરો બને છે. મગની દાળનો શીરો તો તમે બધાએ બનાવ્યો જ હશે અને ખાધો પણ હશે. અને અમારી સ્પેશિયલ રેસીપી છે ચણાની દાળનો શીરો. અને દસ દિવસે પંદર દિવસે એકવાર અમારા ઘરમાં તો આ રીતની રેસીપી બની જ છે. અને મારા ઘરમાં લડ્ડુ ગોપાલ છે એટલે એના માટે હું કંઈક ને કંઈક બનાવવાનું જ હોય છે, એટલે હું કંઈક ને કંઈક નવું બનાવતી જ રહું છું. અને આમાંથી તમે બીજું પણ કરી શકો છો. અને એ બધી રેસીપી જોવી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચારથી પાંચ ચમચી જેટલી જ ખાંડ એડ કરી છે. તમે જો વધારે મીઠું ખાતા હોય તો થોડું વધારે પણ એડ કરી શકો છો. અને મારી રેસીપીમાં મેઝરમેન્ટ ઓછું જ હોય છે, તમે એમનેમ જ બનાવી શકો છો એવી રેસીપી હોય છે કે તમારાથી કોઈ પણ રેસીપી ખરાબ નહીં થાય, એ રીતની મારી રેસીપી વધારે હોય છે. તો હવે આપણે ખાંડ એડ કરી છે અને એના પછી થોડું ઢીલું થઈ જાય તો તમારે ડરવાની જરૂર નથી કે આવું થઈ ગયું છે તો આપણો શીરો ખરાબ થઈ જશે. ખાંડ ઓગળશે એટલે એમાંથી પાણી છૂટું પડે છે એટલે થોડું એવું ઢીલું થઈ જાય છે, પણ થોડી વાર સતત એને ચલાવતા રહીશું ને એટલે એનું જે સ્ટ્રક્ચર છે ને એ અસલ આવી જશે અને સરસ એવો આપણો શીરો બની જશે.
અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. ખાંડ એડ કરી છે ને પછી જ આપણા શીરાનો એકદમ ઓરિજિનલ જે કલર છે ને એ આવ્યો છે. અને આમાં મેં કોઈ ફૂડ કલર એડ નથી કર્યો, જે ઓરિજિનલ છે ને એ જ બનાવ્યું છે. અને તમે જોઈ શકો છો થોડું એવું તળિયે ચીપકે છે. જો નોનસ્ટિક વાસણ હોય ને તો આ સમસ્યા નહીં આવે, તો એના માટે તમે નોનસ્ટિક વાસણ જ લેજો અને પહેલી વાર બનાવતા હોય ને તો નોનસ્ટિક જ લેજો, એટલે તમારાથી ખરાબ ના થાય. મને તો પ્રેક્ટિસ પડી ગઈ છે, છતાં આટલું ચોટે છે. જો તમે ડાયરેક્ટ એ રીતે બનાવશો ને તો શાયદ તમારો શીરો થોડો ખરાબ પણ થઈ શકે છે. અને હવે ટેસ્ટ માટે ઉપરથી થોડું એવું જાયફળને ગ્રેટ કરું છું. અને મને જાયફળવાળી રેસીપી વધારે ભાવે છે. એલચી એડ નથી કરતી, એલાયચી પણ ચાલે છે આમાં, પણ જાયફળનો ટેસ્ટ થોડો અલગ આવે છે. તો આપણે અલગ જ શીરો બનાવ્યો છે તો એ આપણે જાયફળ એડ કરવાના છીએ. તો થોડું એવું જાયફળ ગ્રેટ કર્યું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. વધારે પણ ના એડ કરજો, વધારે જાયફળ તમે એડ કરશો ને તો થોડુંક કડવાશ આવી જશે, એટલે થોડું એવું જ એડ કરવાનું છે. આપણે શીરો પણ થોડો જ બનાવ્યો છે, એના માટે થોડું એવું જાયફળ આપણે એમાં એડ કરવાનું છે. એકદમ બારીક ગ્રેટ કરવાનું છે અને બધું હવે મિક્સ કરી દેવાનું છે. અને સરસ એવી રેસીપી બને છે અને અવનવી રેસીપી જોઈ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રેસીપી સારી લાગે તો લાઇક કરજો અને વધારે સારી લાગે ને તો કમેન્ટ પણ કરજો. અને બીજી કોઈ પણ રેસીપી તમારે જો મારી ચેનલમાં જોવી હોય ને તો તમારી કમેન્ટ હશે ને તો હું તરત જ રેસીપી અપલોડ કરી દઈશ. તો આ રીતે આપણે સતત ચલાવવાનું છે. ને હવે તમે જોઈ શકો છો કે તળિયેથી એકદમ છૂટું પડે છે, એટલે કે આપણો શીરો એકદમ રેડી થઈ જવા જ આવ્યો છે. તો ગેસને આપણે બંધ કરી દઈશું અને કઢાઈ આપણી ગરમ છે ને એમાં જ આપણે એને થોડી વાર ચલાવીશું, એટલે ગેસ પણ ઓછો બળે અને ફટાફટ શીરો પણ આપણો થઈ જાય. કોઈ પણ વીડિયો બનાવવામાં બહુ મહેનત પડે છે. તમે જોઈ શકો છો કે આપણો સરસ એવો શીરો બની ગયો છે અને એકદમ દાણેદાર કણીદાર જે કહેવાય ને એવો શીરો બન્યો છે અને એકદમ હેલ્ધી રેસીપી બનાવી છે. અને આવી રેસીપી તમે બાળકોને જમાડશો ને તો બહારની વસ્તુ જમવાનું ભૂલી જશે. તો એકદમ ટેસ્ટી ચણાની દાળનો શીરો બની ગયો છે. રેસીપી સારી લાગે તો લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો અને અવનવી રેસીપી જોવા માટે કમેન્ટ પણ કરજો કે કેવો બન્યો છે આપણી ચણાની દાળનો શીરો. અલગથી શીરો બનાવ્યો છે એટલે વધારે મગની દાળ બોલાઈ જાય છે, પણ આપણે શીરો ચણાની દાળનો બનાવ્યો છે. સરસ એવો શીરો બન્યો છે. Thank you for watching.